નમસ્કાર દર્શક મિત્રો, ટોક વિથ ભાવનગરમાં હું છું નીતિન સોની. વિમાની સેવા અને ભાવનગરને અન્યાય એકબીજાના પર્યાય બની ચૂક્યા હોય તેવું લાગ્યું છે, એટલા માટે કે ગત જૂન મહિનાથી ભાવનગર પૂના વાયા મુંબઈ જે ફ્લાઇટ હતી એ બંધ કરી દેવામાં આવી છે. અગમ્ય કારણ આપવામાં આવે છે, કોઈ ચોક્કસ કારણથી બંધ કરવામાં આવે છે તેવું જણાવાતું નથી. પરંતુ જે પ્રકારે ભાવનગરમાં ઇન્ડસ્ટ્રીઝ હોય, અલંગ શિપ બ્રેકિંગ યાર્ડ હોય, પ્લાસ્ટિક ઉદ્યોગ હોય કે હીરા ઉદ્યોગ હોય, આ તમામ જે ઉદ્યોગકારો છે એમને વારંવાર મુંબઈ જવાની જરૂર પડતી હોય છે. પરંતુ છેલ્લા છ મહિનાથી જે પ્રકારે ભાવનગરથી મુંબઈની જે ફ્લાઇટ હતી એ બંધ થઈ ચૂકી છે. હાલ અત્યારની જે સ્થિતિ છે, ભાવનગર વિમાની મથક છે એ સુમસામ પડ્યું છે. ભાવનગરના લોકોમાં ભારે નારાજગી જોવા મળી છે. બીજી બાજુ ભાવનગરમાં કેન્દ્રના બબ્બે મંત્રીઓ કહી શકાય કે છે, ડોક્ટર મનસુખભાઈ માંડવિયા અને નીમુબેન બાંભણિયા. આ બંને ભાવનગરના, ભલે મનસુખભાઈ અત્યારે પોરબંદરથી સંસદ સભ્ય છે અને મંત્રી બન્યા છે, પરંતુ મૂળ તેમનું વતન છે ભાવનગર છે. બીજી બાજુ નીમુબેન બાંભણિયા મૂળ ભાવનગરના છે, સંસદ સભ્ય અને તેઓ પણ મંત્રી છે. ભાવનગર જિલ્લાને બબ્બે મંત્રીઓ સંસદ માટે મળ્યા છે. બબ્બે મંત્રીઓ રાજ્ય સરકારમાં બેઠા છે, જીતુભાઈ વાઘાણી અને પુરુષોત્તમભાઈ સોલંકી. અનેક ધારાસભ્યો પણ ભાજપના છે. તેમ છતાં ભાવનગરને વિમાની મથક સેવા ઝડપથી શરૂ થાય તે માટે કોઈએ પણ હરફ ઉચ્ચાર્યો નથી. પ્રજા પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહી છે. બીજી બાજુ તાજેતરમાં રાજકોટનું ચેમ્બર ઓફ કોમર્સે ડોક્ટર મનસુખભાઈ માંડવિયા કેન્દ્રીય મંત્રીને સાથે રાખ્યા અને રાજકોટ માટે ત્રણ ફ્લાઇટો મંજૂર કરાવી. તો શું ભાવનગર ચેમ્બરનું ત્યાં કશું જ ઉપજતું નથી? ભાવનગર ચેમ્બરના આગેવાનો માત્ર પત્ર લખીને સંતોષ માને છે? ભાવનગરના સંસદ સભ્યો જ્યાં મંત્રીઓ તરીકે બેઠા છે દિલ્હીમાં, એ લોકોને સાથે રાખી ઉડ્ડયન મંત્રીઓને રજૂઆત કરવાની જરૂર છે. ભાવનગર ભલે દરિયાકાંઠે આવેલું ગામ છે, ભાવનગરથી મુંબઈ જો તમારે વિમાની સેવામાં જવું હોય તો એકદમ અત્યંત નજીક પડે છે. ત્યારે ભાવનગરને તાકીદે વિમાની સેવા મળે એવી લોકમાંગ ઉઠવા પામી છે. ભાવનગરની નબળી નેતાગીરીના કારણે જે વસ્તુઓ હોય છે એ પણ ચાલી જતી હોય છે. ત્યારે હવે ખુદ ભાવનગરના લોકોએ જે પ્રકારે આપણે કહી શકાય કે સરકારને જગાડવા માટે થાળી નાદ કરવો પડે છે, તે મુજબ ભાવનગરની જનતાએ મંત્રીઓના સામે અથવા તો ભાવનગરમાં થાળીનાદ કરવાની જરૂર છે. હે સરકાર, અમને તાત્કાલિક વિમાની સેવા આપો.
નીતિનભાઈ, આપને વાત કરું તો ગત જૂન બે હજાર પચીસ નવ તારીખથી સ્પાઇસ જેટ દ્વારા ભાવનગરની જે ભાવનગર પૂના અને ભાવનગર બોમ્બે બે ફ્લાઇટ ચાલતી હતી એ ઓલ ઓફ સડન બંધ કરવામાં આવી હતી. ભાવનગર બોમ્બે છે એ રેગ્યુલર ફ્લાઇટ છે, પણ ભાવનગર પૂના છે એ ઉડાન અંતર્ગત ચાલતી હતી. એટલે આજે બંને ફ્લાઇટો ઓલ ઓફ સડન બંધ કરવામાં આવી એનું અમને જ્યારે ખ્યાલ આવ્યો એટલે જૂનના ફર્સ્ટ વીકમાં અમે લોકો આદરણીય નીમુબેનની સાથે રહી અને કેન્દ્રીય ઉડ્ડયન મંત્રીને રૂબરૂ મળવા ગયેલા હતા અને અમારી રજૂઆત કરી હતી કે ભાઈ, ભાવનગરથી આ રીતે ફ્લાઇટ સેવાઓ બંધ ન થાય, કારણ કે ઘણા બધા બિઝનેસીસ, જેમ કે આપણું અલંગથી માંડીને ઘણા બધા બિઝનેસને આની અફેક્ટ થતી હોય છે. આ ઉપરાંત જે ધોલેરા ડેવલપ જે રીતે થઈ રહ્યું છે, લોથલમાં પણ ડેવલપમેન્ટ આવી રહ્યું છે, આ બધી વસ્તુઓને ધ્યાનમાં રાખી અને આખા જિલ્લા અથવા આજુબાજુના જિલ્લાઓમાંથી પણ કનેક્ટિવિટી ખાલી ભાવનગર એરપોર્ટ એક જ છે. એટલે અમે લોકો રજૂઆત કરવા ગયા હતા અને ભાવનગરથી પ્રતિનિધિમંડળ પણ સાથે હતું, ત્યારે અમને એવી ખાતરી આપવામાં આવી હતી કે વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરવામાં આવશે. પરંતુ ત્રણેક મહિના દરમિયાન એવું થયું કે બોમ્બેના જૂના એરપોર્ટ ઉપર કન્જેશન હોવાથી ત્યાં સ્લોટ મેળવવામાં તકલીફ થતી હતી અને નવી મુંબઈ એરપોર્ટ શરૂ થવાની વાત હતી. પરંતુ જ્યારે નવી મુંબઈ એરપોર્ટનું ઉદ્ઘાટન થઈ ગયું હમણાં, પણ હજી કોમર્શિયલ એક્ટિવિટી શરૂ કરવાને સમય લાગશે એવા સમાચાર આવ્યા અને એ દરમિયાન સાથે સાથે હમણાં ત્રણ મહિનાના જે નવા સ્લોટ આવેલા છે માર્ચ સુધીના, એમાં પણ ભાવનગર એરપોર્ટ ઉપરથી કોઈ પણ ફ્લાઇટનો ઉલ્લેખ નથી. એટલે આના અનુસંધાને અમે ફરી વખત કેન્દ્રીય મંત્રી, આ ઉપરાંત એટલે ઉડ્ડયન મંત્રી, આ ઉપરાંત આપણા માનનીય મંત્રી શ્રી નીમુબેન તથા મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયાને પણ રજૂઆત કરી છે. આ ઉપરાંત સ્ટેટ ગવર્મેન્ટના ધ્યાને પણ આ વાત મૂકતા અમે માનનીય મુખ્યમંત્રીશ્રીને તેમજ જીતુભાઈ વાઘાણીને પણ પત્ર લખેલ છે કે ભાઈ, તમે આમાં ઇન્ટરવીન કરો અને બોમ્બેથી આપણને ઇમિડિયેટ સ્લોટ મળે, આ બાબતની અમારી રજૂઆત છે.
ટ્રાફિક નથી મળતું એટલે ફ્લાઇટો રદ થાય છે એવું કહેવાય
હા, અમે જ્યારે કેન્દ્રીય મંત્રીશ્રીને મળવા ગયા ત્યારે અમારી પાસે ભાવનગર એરપોર્ટ ઓથોરિટીથી જે ડેટા અવેલેબલ હતો એ મુજબ સાહીઠથી સિત્તેર ટકા પેસેન્જર ટ્રાફિક મળતો હતો અને અગાઉની જે ફ્લાઇટ સર્વિસ ચાલુ હતી ત્યારે છેલ્લા ત્રણ ચાર વર્ષમાં એવા અનુભવ થયા છે કે ફ્લાઇટ રેગ્યુલર ન હોય, ડિલે થતી હોય અને આ બધા કારણોસર અમુક લોકોને આગળના કનેક્શન હોવાને કારણે તે લોકો અમદાવાદથી ટ્રાવેલ કરવાનું પ્રિફર કરતા હતા, જેને કારણે પણ આપણો થોડો ટ્રાફિક અહીંથી ઓછો હતો. પરંતુ સાઠ સિત્તેર ટકા ટ્રાફિક આપણો અહીંથી છે જ. પરંતુ છેલ્લા પાંચ છ વર્ષમાં જે આવી ઘટનાઓ બે વખત બની છે એ વાતને ધ્યાને લેતા અમારું ચોક્કસ માનવું છે કે કોઈપણ એરલાઇન્સ અહીંયાથી પોતાની સેવાઓ બંધ કરે એ પહેલાં એરપોર્ટ ઓથોરિટી દ્વારા ઓલ્ટરનેટિવ અથવા વૈકલ્પિક વ્યવસ્થા અથવા બીજી એરલાઇન્સ માટેનો પ્રયત્ન થવો જોઈએ. એક વખત કોઈપણ સેવાઓ બંધ થઈ ગયા પછી શરૂ કરવામાં ખૂબ જ સમય જાય છે. એને બદલે આ ટાઈપનું મેનેજમેન્ટ લોકલ એરપોર્ટ ઓથોરિટી દ્વારા પણ થવું જોઈએ, એ માટેની પણ માંગણી અમે કરવાના છીએ.
છે. ચેમ્બર શું કરશે? હજુ નિવેડો નહીં આવે.
જુઓ, ચેમ્બર રજૂઆત માટે કોઈ જગ્યાએ પાછળ નહીં રહે. અમે અમારી રીતે પત્રો પણ લખ્યા છે, જ્યાં રૂબરૂ રજૂઆત કરવા જેવું લાગ્યું છે ત્યાંય કર્યું છે. અને આ ઉપરાંત પણ જેટલા અફેક્ટેડ લોકો છે, આજે દાખલા તરીકે આપણું જૈન પિલગ્રિમેજ અહીંયા પાલીતાણા છે, એ જ રીતે આજુબાજુમાં ઘણા બધા આપણા સ્થળો આવેલા છે કે જે દરેક જગ્યાએથી લોકોને આવવામાં મુશ્કેલી પડે છે, તો એવા અને બિઝનેસ જે અફેક્ટ થાય છે. હું આપને વાત કરું તો ધોલેરામાં આટલું મોટું જ્યારે ઇન્વેસ્ટમેન્ટ આવી રહ્યું છે, ઘણા બધા લોકો ધોલેરામાં બિઝનેસ માટે પણ આવશે, તો એમને ભાવનગરમાં રહેવાનું એમની માટે સુગમ છે. તો આ દરેક લોકોને, એટલે કે જે કોઈ સ્ટેક હોલ્ડર છે, એ બધાને સાથે રાખી અને અમે રાજ્ય સરકારમાં અને આપણા લોકપ્રતિનિધિઓને રજૂઆતમાં સાથે રાખી અને કરશું અને મને ચોક્કસ આશા છે કે આનું પોઝિટિવ પરિણામ મળશે.